સુરતમાં સામાન્ય લોકોના નામે બેંક એકાઉન્ટ ખોલી વેચી નાખવાના ફ્રોડનો પર્દાફાશ, દુબઈ ચેન્નઈનું ખુલ્યું કનેક્શન. શહેરના સામાન્ય લોકોને લોભામણી લાલચો આપી અલગ અલગ બેંકમાં નવા બેંક એકાઉન્ટો ખોલવામાં આવતા હોવાનો ફ્રોડનો ભાંડો ફૂટ્યો છે. આરોપીઓ બેંક એકાઉન્ટની ઇન્સ્ટન્ટ કીટો તથા સિમ કાર્ડ મેળવી લઈ દુબઈ ખાતે મોકલાવી દેતા હતા. બાદમાં દુબઈ ખાતેથી ઇન્ટરનેટના માધ્યમ દ્વારા દેશના જુદા જુદા ભાગોમાં સાયબર ક્રાઇમના ગુના આચરવામાં આવતા હતા. હાલ કુલ છ આરોપીઓની surat શહેર સાયબર ક્રાઇમ સેલે ધરપકડ કરી છે.